જમીનમાંથી શિવલિંગ નીકળવા મામલે પર્દાફાશ, પોલીસે ઢોંગી મહિલાને કાયદાનું ભાન કરાવ્યું. મહિલાએ પોલીસ સ્ટેશન જઈ માફી માંગવી પડી. પોલીસે સમગ્ર મામલે કાર્યવાહી પણ હાથ ધરી.
નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. તો AMRELI શહેરમાં લાઠી રોડ પર આવેલ ગિરધરનગર સોસાયટી પાસેની સરકારી જમીનમાંથી શિવલિંગ નીકળ્યું હોવાની થોડા દિવસ પહેલા વાતો ફેલાઈ હતી. જો કે હવે આ મામલે મોટો પર્દાફાશ થયો છે. વિજ્ઞાન જાથાની ટીમ અને પોલીસની ટીમે ષડયંત્ર રચનારી આ ઢોંગી મહિલાને કાયદાનું ભાન કરાવ્યું છે. આ મામલે મહિલાએ પોલીસ સ્ટેશનમાં કબૂલાત કરીને માફી પણ માંગી છે. તો શું છે સમગ્ર મામલો અને ઢોંગી મહિલાની અફવા પર પોલીસે કાર્યવાહી કરી છે, શું કરી છે, જોઈએ.
AMRELI સહિત Gujarat જમીનમાંથી શિવલિંગ નીકળ્યું હોવાની વાતો ફેલાઈ હતી અને તેનો વિડીયો પણ વાયરલ થયો હતો. ત્યારે આ વિડીયોની સત્યતા તપાસવા માટે રાજકોટ વિજ્ઞાન જાથાની ટીમ અને પોલીસની ટીમ દોડતી થઈ હતી. સરકારી જમીનમાંથી શિવલિંગ નીકળ્યું હોવાની એવી વાત ફેલાવનાર કહેવાતા ભૂઈ માતાના પાખંડનો પર્દાફાશ કરીને ખોટું તૂત ઊભું કરી લોકોને આસ્થા અને શ્રદ્ધાના નામે મૂર્ખ બનાવ્યાનો ભાંડો ફોડ્યો હતો. માલતીબેનને વિજ્ઞાન જાથા તેમજ police ટીમે ઘેર પહોંચી કાયદાનું ભાન કરાવ્યું હતું. જો કે આ મહિલા શરૂઆતમાં પોતે ઢોંગ ધતિંગ કરતા હોવાનું કબૂલતા જ ન હતા. છેવટે પોલીસે કડકાઈ કરતા અને પુરાવા રજૂ કરતા તે ખોટા સાબિત થયા હતા. બાદમાં તેમણે સ્વીકાર્યું હતું, હું લોકોને છેતરવા માટે ખોટી રીતે ધૂણતી હતી. આ ટીમની કાર્યવાહીના કારણે પાખંડી મહિલા માલતીબેનને ધૂણીને પાખંડ ફેલાવવું ભારે પડ્યું હતું. આ દરમિયાન મહિલાને AMRELI શહેર પોલીસે police મથકે લાવીને માફી પણ મંગાવી હતી. કાર્યવાહી બાદ માલતીબેને કબૂલનામામાં સ્વીકાર્યું હતું કે હું લોકોને મૂર્ખ બનાવતી હતી, પરંતુ હવે હું આવું નહીં કરું, હવે ધૂણવાનું પણ બંધ કરી દઈશ. આમાં મહિલા લોકોને ધર્મની આડમાં મૂર્ખ બનાવતી હોવાનો પર્દાફાશ થયો છે. સમગ્ર મામલે પોલીસે વધારે કાર્યવાહી પણ હાથ ધરી છે.
આજરોજ AMRELI લાઠી રોડ ઉપર ગિરધરનગર વિસ્તારમાં ચાર પાંચ દિવસ પહેલાં એક ચમત્કાર નામે એક જમીનમાંથી દોઢ ફૂટમાંથી શિવલિંગની નીકળવાની ઘટના બની હતી, જેની જાત માહિતી લેવા વિજ્ઞાન જાથાની ટીમ આજરોજ રૂબરૂ મુલાકાત કરી. માલતીબેન અરજણભાઈ ભુવા કે જેઓને સાત વર્ષ પહેલાં સ્વપ્નમાં આવ્યું કે ભાઈ મહાદેવ મારા વિસ્તારમાં છે એવું સ્વપ્ન આવ્યું, આ બધું વિજ્ઞાન જાથા ડીંડક સમજે છે. અને બીજું છ મહિના પહેલાં પોતે ધૂણવાનું ચાલુ કર્યું અને આ ઘટના વખતે પોતાના ઘરની પાછળના ભાગમાં સરકારી જમીનની અંદર આ કૌતુક અને તરકટ બહાર પાડ્યું અને પોતે આદેશ આપ્યો કે આનું મોટું મંદિર કરજો અને આની તમે આમનિયા જાળજો અને બેડો પાર, આવા બધા ઉચ્ચારણો કરી અને ખાસ કરીને બંધારણનું અપમાન, લોકોનામાં ભ્રમ નાખવાનો, ચમત્કારને પ્રોત્સાહન આપવાની આવી વાહિયત વાત કરી છે. અને આ વાહિયત વાતની પોતે આજે રૂબરૂ આવતા એને કબૂલાત પણ આપી દીધી છે, માફી પણ માગી છે, ભ્રમ ફેલા માધ્યમથી ધૂણવાનું કાયમી બંધની પણ જાહેરાત કરી છે, તૂત સંબંધી પણ કબૂલાતનામું આપી દીધું છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા શિવલિંગ છે પોતાના સરકારી જમીનમાંથી કાઢીને કૌતુક કરી અને લોકોને ભ્રમમાં નાખવો એ પણ ગુનો બને છે. ધૂણવું છે અને લોકોને માનસિક ઈજા કરવી એ પણ ગુનો બને છે. આ બધી સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે. એને કબૂલાત આપવાની બંધની જાહેરાત કરી છે અને અત્યારે સિટી police સ્ટેશન જરૂરી કાર્યવાહી કરી રહી છે અને વિજ્ઞાન જાથા છે આનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે.